મારું નામ મયુર દિનેશભાઈ મકવાણા છે. ગામ નેસડા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. હું નેસડા ગામનો રહેવાસી છું, કોળી પટેલ. મારા ગામમાં અત્યારે દબાણની ચર્ચા બહુ ખૂબ ચાલી રહી છે, બરાબર. અને મારું દબાણ મારી હદમાં છે. મારો સર્વે નંબર 63માં મારી જગ્યામાં, મારી માલિકીની જગ્યામાં મેં મારી દિવાલ કરેલી છે. એ છતાં સરપંચ એવું કે, સરપંચના પતિ એવું કહે છે કે ભાઈ, આ વસ્તુ તારી દબાણમાં છે, તને તમારું કાઢી નાખવાનું છે. મારી જોડે ટોટલી પુરાવા છે. સર્વે નંબર 63, 7/12ની નકલ, ખાતા નંબર છે ને આકાણી છે કે વરંડાની ટોટલ પહેલાંની માહિતી છે. 1968નો મારી જોડે દસ્તાવેજ પડ્યો છે. એ છતાં આ અમને ધાકધમકી આપીને દબાણમાં રાખીને કોળી પટેલનું પાડવાનું ટાર્ગેટ કરે છે. 231 સર્વે નંબરમાં અમારી આ દિવાલ આવતી નથી. આ દિવાલ ગામના ઝાંપાથી ચાલુ થઈને ખડાવાલ લગન આવે છે, તો ગામના ઝાંપાથી એમને દબાણ ઘાટતું ઘાટતું આવવું પડે. એ છતાં અમને દબાણમાં રાખીને આ વસ્તુ એમનો ઉપયોગ કરે છે. એમનો પાવર છે, એના કારણે આ વસ્તુ બને છે. સર્વે નંબર 231 ભેટાવાડાના ટેકરાથી ચાલુ થઈ નેસડા ગામના ખડાવાડને અડીન પાલડીના ધરા લગન જાય છે. એ છતાં કોળી પટેલને ટાર્ગેટ બનાવીને કોળી પટેલના જ 6 મકાન પાડવાના છે, બીજું કંઈ ટાર્ગેટ બનાવતા નથી. આમને જોડે પાવર છે. આમને એક દિવસમાં પોલીસ પ્રોટેક્શન જોવી તો એક દિવસમાં પોલીસ પ્રોટેક્શન આપી દે છે. આમાં પાછળ કોણ છે એ અમને ખબર નથી. આ જ્ઞાતિવાદ ઊભો કરે છે.
અમારા ઘર પાડી દીધા, અમારે રહેવાનું ક્યાં? અમારો આશરો અમારો કઈ નથી. અમારો છોકરો ગુજરી ગયો છે. અમારી વહુ ભેગી રહેવા નથી દેતી. અમારે રહેવું ક્યાં? અમારે એક સહી પાડવા આવવાના હાથ. હા, એક પાડી દીધું. હા.
જ્ઞાતિવાદ ઊભો કરે છે, કોળી પટેલના જ મકાન.
હા, કોળી પટેલના જ પાડે છે, બીજા કોઈના ન પાડતા.
અમારી જોડે અન્યાય કરે છે.
હા, 50 વર્ષથી અમે રવી છીએ. હા, દાડીએ જઈ જઈને મકાન કર્યું અમે. બોલો તમે.
તમારું મકાન કોને પાડી દીધું?
મહિલા સરપંચના પતિ. મહિલા સરપંચના પતિ.
મહિલા સરપંચ પોતે આવ્યા હતા?
ના, એમના પતિ આવ્યા હતા.
એમના પતિ આવ્યા હતા. બરોબર. તો સરપંચનું નામ શું છે તમારું?
સરપંચનું નામ તો કંઈ ખબર જ નથી કઈ, પણ એમના પતિ કઈ વનરાજ આવે.
હેતલબેન વનરાજભાઈ.
હું મકવાણા ભરતભાઈ કાનજીભાઈ, ગામ નેસડા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. આ ગામમાં અમારા કોળી પટેલના ત્રણ ટાર્ગેટ કર્યા છે. આ ગામ, આખું ગામ જે છે એ ખરાબામાં જ છે. ગામનું સ્થળની જગ્યા જ આ નથી. જે આ ગામની જગ્યા છે એ બીજે છે ભાઈ. આખા ગામની જગ્યા બીજે છે. આ કોળી પટેલના ટાર્ગેટ કર્યા છે. આ સરપંચોની જ ચાલ છે ભાઈ.
આમાં મકાન તરીથી પાંચથી
તરીથી 35 મકાનો આ ગામમાં દબાણમાં જ છે. આ સર્વે નંબર 231માં અમારી જે જમીન જગ્યા રહી મકાનની એ કોઈ દબાણમાં છે નહીં, ખરાબામાં બનાવેલા છે. પણ અમારી કના જગ્યા નથી એટલે અમે બનાવ્યા છે. અમારી કના જગ્યા હોત તો અમે આ ખરાબામાં શું લેવા બનાવી?
તમે કોને કોને રજૂઆત કરી?
પશુપાલનથી અમે ગુજરાન ચલાવી છીએ. અમારા કાકાના કોઈ રળનારું નથી. હું એમના ભાઈનો છોકરો છું.
50-60 વર્ષથી રહે છે.
50-60 વર્ષથી અમે આ મકાન બનાવીને બેઠા છીએ. આ લોકો નાતી રિવાજથી કોળી પટેલને જ ટાર્ગેટ કરે છે.
તમે આના વિશે રજૂઆત કોને કોને કરી હતી?
રજૂઆત ધોળકા તાલુકામાં કરી, ટીડીઓમાં, મામલતદારના બધાને કરી ચૂકેલા છીએ. અમે એમના પગ ગદડીને થાકી ગયા છીએ. આ લોકો પૈસા આપીને જ લાવે છે. કોઈ પોલીસવાળા કે કોઈ બિન ઉલ્લેખથી નથી આવ્યા, પરાણ લાયેલા છે, પૈસા આપીને જ ખરીદીને લાયેલા છે આ લોકો. કાયદેસર કોઈ અમને બતાવ્યું નથી કે આ દબાણમાં છે તમારું.
પૈસા કોને આપ્યા?
પૈસા તો કોને સરપંચો એમને જ આપ્યા હોય ને સાહેબો, પોલીસોને આપ્યા હોય તો જ આવ્યા હોય ને, તો ધાપ ધમકી આપે ને અમને ધમકી આપે છે, નીકળી જાઓ, પાડી દેવાનું છે.
એટલે કોને? પોલીસના પૈસા આપ્યા? બરાબર. તમને
આ પાડી દીધું, માન માના ઘર બનાવ્યું છે. મારા કાકાને કોઈ રળનારું નથી, છોકરો તો એ ગુજરી ગયો છે. હવે આ મકાનના પૈસા કોણ આપશે ઊભું કરવાના?
એવી ધમકી ધમકી કોને આપી હતી?
આ સરપંચો એમને.
બરોબર.
ટ્રેક્ટર જાય એવું નથી તો અહીંયા જ દેખાય છે એમને હલાવી દઉં દબાણ. ના એમને આ જો રોજ બચાવ્યું તાન્યું શું કરવાનું? આવું હોય અન્યાય કોળી પટેલ સાથે?
જય હિન્દ. મારું નામ અજયભાઈ મકવાણા. આ નેસડા ગામનો દોઢેક વર્ષથી આ પ્રશ્ન સળગતો રહ્યો છે કે જ્યાં 30થી 35 મકાનો આવેલા છે તેમને ડિમોલિશન માટે, દબાણ દૂર કરવા માટેનો જે આ પ્રશ્ન સળગતો ઊભો છે, તો અહીંયા ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદ જોવા મળ્યો છે. ગામજનોનું એવું કહેવું છે કે આ જે મકાનો પાડવામાં આવે છે ફક્ત ને ફક્ત કોળી સમાજના પાડવામાં આવે છે અને કોળી સમાજના જેટલા પણ મકાનો અહીંયા જે અમને રજૂઆત કરેલી છે કે જે કમ્પ્લેન મોકલેલી છે, તો એ બધાએ તમે જોઈ શકો છો કે પ્રાંતને, કલેક્ટરને, ટીડીઓ સાહેબને બધાને અમને લેખિતમાં રજૂઆત કરેલી છે, ધારાસભ્યને પણ આ રજૂઆત કરેલી છે. તેમ છતાં ક્યાંક ને ક્યાંક આ પોલિટિક્સ પાવર હોય કે ચૂંટણીની કોઈ અંગત અદાવત હોય તેના કારણે આના ઉપર કોઈ એક્શન લેવામાં આવતી નથી, કોઈ ઠોસ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આ મીડિયા દ્વારા અમે એવી રજૂઆત કરવી છે કે આ જે ગામના કોળી સમાજને અન્યાય થાય છે તો એને તમે સરકાર સુધી રજૂઆત કરો અને તમારે જો ડિમોલિશન કરવું હોય તો શરૂઆત જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ત્યાંથી કરો. આવી રીતે તમે મનમાની કરીને જે આ સરપંચ દ્વારા જ્ઞાતિવાદ કરીને મનમાની કરવામાં આવે છે તો આને કડકમાં કડક અમે વખોડવી છીએ અને આનાથી તમારાથી જેટલું બને એટલું સરકારને રજૂઆત કરી આ જે દબાણ દૂર કરવામાં આવે છે એને તમે જે સાચા પગલે જે કરવાનું છે એ તમે નિર્ણય લઈ અને સમાજને એક ન્યાય અપાવો. અને કોળી સમાજને જો આવો હળહળતો અન્યાય થાય છે તો કોળી સમાજ બંધ બેસે નહીં, સાંખી લેશે નહીં. તો અમારી એક જ રજૂઆત છે કે આજે જ્ઞાતિવાદ કરવામાં આવે છે એને અમે સખ્તમાં સખ્ત વખોડીએ છીએ. સર્વ સમાજને સાથે લઈને જે ડિમોલિશન કરવાનું છે એ આવે અને બધાને સાથે રાખીને આખા ગામનું ડિમોલિશન કરવામાં આવે. અડધું ગામ જવાનું છે. આ જે ગેરકાયદેસર જે બંધારણ બધાએ બાંધકામ કરેલા પંચના પતિ જે આ દબાણ દૂર કરવાના જે આ બધા કાર્યક્રમો કરે છે તો એમાં અડધું ગામ જશે અને એ બધા રાજી છે. અહીંયા જે કોળી સમાજના પણ જેટલા પણ ઘર છે, જેને પણ નોટિસો બજાવી છે, બધા રાજી છે કે તમે પહેલાંથી કાયદેસર જે પદ્ધતિસર જે કાર્યવાહી કરવામાં આવે ને એમાં અમે તમારી સાથે છે, પણ તમે શરૂઆત જ્યાં પહેલાં છે ત્યાંથી કરો, પછી અમે અમારી સ્વેચ્છાએ અમે તમારી સાથે રહીને આ બધું દબાણ દૂર કરાવશું.
આ લોકો અહીંયા આગળ રહી રહ્યા છે તે કેટલા સમયથી અહીંયા આગળ રહ્યા છે?
ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર.
અંદાજિત 40 વર્ષ ઉપરથી અહીંયા આ લોકો પોતાનું મકાન બનાવીને અહીંયા રહેલા છે અને બધા પોતા ગરીબ મકાનો અહીંયા બનાવેલા છે.
ધોળકા તાલુકાના નેસડા ગામ ખાતે સરપંચ દ્વારા કોળી સમાજ સાથે ઘોર અન્યાય કરવાનું સામે આવ્યું છે. તો ધોળકાના નેસડા ગામ ખાતે સરપંચ દ્વારા કોળી સમાજ સાથે ઘોર અન્યાય કરવાનું સામે આવી રહ્યું છે.
ગરીબોના મકાનો ઝૂંપડા પાડી દેવામાં આવેલા છે અને એટલી ક્રૂર આ લોકો એવી દાજ રાખેલી છે કે જે મકાન પાડ્યા, જેની ઈંટું હતી, જે પતરા હતા, જે કાટમાળ લાકડા હતા, એ બધો પાણીમાં નાખી દીધેલો છે.
નેસડા ગામ ખાતે જાતિવાદ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામના સરપંચના પતિ દ્વારા જાતિવાદ કરવામાં આવે છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ધોળકાના નેસડા ગામે સરપંચ દ્વારા જે દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે તેમાં માત્ર ને માત્ર તળપદા કોળી સમાજના જ મકાન અને ઝૂંપડા પાડવામાં આવી રહ્યા છે.
તો આના પરથી એ સાબિત થાય છે કે આમને આ જ્ઞાતિવાદ ઉપર જ્ઞાતિવાદ કરીને આના ઉપર કેટલો એમને ક્રૂરતા દર્શાવી છે.
ત્યારે પીડિત પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીં
અત્યારે હાલ કેટલા મકાન તોડી પાડવામાં આવ્યા છે?
હાલમાં 3 મકાન તોડી પાડવામાં આવેલા છે અને આગળ પણ કોળી સમાજને ટાર્ગેટ કરીને બીજા મકાનો તોડવાની આમની કાર્યવાહી છે.
આગળ અન્ય 30થી 35 મકાનો છે, ત્યાં આગળના દબાણ હટાવવામાં કેમ નથી આવી રહ્યા અને માત્ર તળપદા કોળી સમાજના જ 3 જેટલા મકાનો અને ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા સરકારને યોગ્ય તપાસ કરવામાં આવે તેવી મીડિયા સમક્ષ માંગણી કરવામાં આવી હતી અને જો યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી. ત્યારે ગામ લોકો દ્વારા જાણવા મળ્યું હતું કે આ નેસડા ગામમાં મહિલા હેતલબેન સરપંચ છે, પરંતુ તેમના પતિ પાસે કોઈ હોદ્દો નહીં હોવા છતાં પણ તેઓ સરપંચની જેમ રોપ જમાવી રહ્યા છે અને સરપંચના પતિ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું સરપંચ દ્વારા ગરીબ લોકોને હેરાન કરવામાં આવે છે કે પછી સરપંચના પતિ દ્વારા તેમના પતિ સરપંચ હોવાનો ગેરઉપયોગ કરવામાં આવે છે?
ઉપાભાઈ છે, ગામ નેસડા, તાલુકો ધોળકા.
દબાણ દૂર કરવું હોય તો તમામ લોકોનું દબાણ દૂર કરવું જોઈએ, માત્ર કોળી સમાજના લોકોનું જ નહીં પરંતુ તમામ લોકોનું દબાણ દૂર કરવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું.
નેસડા ગ્રામ પંચાયત દબાણ હટાવવાની કાર્યવાહી કરે છે, તેમાં સરપંચ દબાણ હટાવે છે, તેમાં તેમના પતિ વહીવટ કરે છે અને ફક્ત 3 કોળી પટેલના જ મકાનો પાડ્યા છે.
Bureau report Nareshbhai R Pagi.
આ સર્વે નંબર 231 સર્વે નંબરમાં અન્ય સમાજના મકાનો આવેલા છે.
રણજીતભાઈ સોલંકી.
આ તમામના કોઈના મકાન પાડવાના નથી.
અહીંયા સરપંચ મહિલા છે, અને ત્યારે એમનો વહીવટ એમના પતિ કરી રહ્યા હોય એ વાત છે.
અને ફક્ત ત્રણ કોળી પટેલના જ મકાનો પાડ્યા છે અને જ્ઞાતિવાદ કરેલ છે અને હજુ બીજા પણ ત્રણ મકાનો પાડવાના છે, આજે પાડવા આવવાના છે.
સાથે સાથે આ ગામની અંદર જે સર્વે નંબર 231 જૂના સર્વે નંબરની અંદર જે એ લોકો દબાણ દૂર કરવા આવી રહ્યા છે એ માત્ર માત્ર ચૂંટણીના એક સમીકરણને લઈને માત્ર જ્ઞાતિવાદ હોય એવું ક્યાંક ને ક્યાંક અમને દેખાઈ રહ્યું છે.
અમારી માગણી એમ છે કે પાડો તો બધાયના પાડો, એવો ન્યાય અમને મળે. 231 સર્વે નંબરમાં.
આના વિશે રજૂઆત તમે કોઈને કરેલી ખરી?
આ સરપંચે અવારનવાર ભ્રષ્ટાચારો પણ કરેલા છે એવું કંઈક માહિતી આવી છે. અમે આરટીઆઈ દ્વારા માહિતી પણ માંગી છે અને ટીડીઓને અમે જાણ પણ કરી છે. પોલીસ તંત્ર જે ગેરકાયદેસર રીતે પણ કંઈક કોઈકના ઈશારે પોલીસ પણ અહીંયા આવી રહી છે, ખોટી રીતે બંદોબસ્ત માંગ્યા, કેવી રીતે માંગ્યો છે?
અહીંયા સરપંચ મહિલા છે અને ત્યારે એમનો વહીવટ એમના પતિ કરી રહ્યા હોય એ વાત છે. સાથે સાથે આ ગામની અંદર જે સર્વે નંબર 231 જૂના સર્વે નંબરની અંદર જે એ લોકો દબાણ દૂર કરવા આવી રહ્યા છે એ માત્ર માત્ર ચૂંટણીના એક સમીકરણને લઈને માત્ર જ્ઞાતિવાદ હોય એવું ક્યાંક ને ક્યાંક અમને દેખાઈ રહ્યું છે.
જ્યારે આ જગ્યા પર કોઈ પણ રીતે દબાણ છે જ નહીં અને દબાણ હોય તો અમે તૈયાર છીએ કે કાયદેસર રીતે દબાણ કરવામાં આવે, જે જગ્યાએથી દબાણ થતું હોય ત્યાંથી કરવામાં આવે. માત્ર ને માત્ર કોળી સમાજના ઘરોને શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? તો એનું એક જ રીઝન છે કે ભૂતકાળની અંદર જે વિધાનસભાની ચૂંટણી હતી એના ધારાસભ્ય એમએલએ શ્રી કિરીટસિંહ ડાભીના ઈશારે પણ આ કામ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું હોય એવું અમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
આ સરપંચે અવારનવાર ભ્રષ્ટાચારો પણ કરેલા છે એવું કંઈક માહિતી આવી છે. અમે આરટીઆઈ દ્વારા માહિતી પણ માંગી છે અને ટીડીઓને અમે જાણ પણ કરી છે. પોલીસ તંત્ર જે ગેરકાયદેસર રીતે પણ સરકારશ્રીને કે અમારા કોળી પટેલ સમાજના ગામોમાં જે દબાણ તમે કરવા આવી રહ્યા છો એ કાયદેસર રીતે કરો, અમે એમાં તૈયાર છીએ.
એટલે અમારી વિનંતી છે સરકારશ્રીના ઈશારે પોલીસ પણ અહીંયા આવી રહી છે, ખોટી રીતે બંદોબસ્ત માંગ્યા, કેવી રીતે માંગ્યો છે? જ્યારે આ જગ્યા પર કોઈ પણ રીતે દબાણ છે જ નહીં અને દબાણ હોય તો અમે તૈયાર છીએ કે કાયદેસર રીતે દબાણ કરવામાં આવે, જે જગ્યાએથી દબાણ થતું હોય ત્યાંથી કરવામાં આવે.
પણ જો ગેરકાયદેસર રીતે તમે આવા દબાણો કરશો તો આના ઘાતક પરિણામો સરકારને પણ ભોગવવા પડશે. અને આ જે પણ હવે દબાણ કરવા આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છીએ, રસ્તા રોકો કરવા પડશે તો ભગતસિંહના માર્ગે રસ્તા પણ રોકીશું, રેલવેના ફાટા ઉપર બેસવું પડે તો રેલવેના ફાટે પણ બેસીશું.
માત્ર ને માત્ર કોળી સમાજના ઘરોને શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? તો એનું એક જ રીઝન છે કે ભૂતકાળની અંદર જે વિધાનસભાની ચૂંટણી હતી એના ધારાસભ્ય એમએલએ શ્રી કિરીટસિંહ ડાભીના ઈશારે પણ આ કામ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું હોય એવું અમને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
પણ ટૂંકમાં અમારી એક જ વિનંતી છે કે આ ગેરકાયદેસર દબાણ છે નહીં, કોઈ પણ રીતનું અહીંયા દબાણ આવવું ના જોઈએ અને દબાણ લાવે છે તો કાયદેસર રીતે લાવે અને એ પણ એમના પતિ વહીવટ કરીને ના લાવે.
એટલે અમારી વિનંતી છે સરકારશ્રીને કે અમારા કોળી પટેલ સમાજના ગામોમાં જે દબાણ તમે કરવા આવી રહ્યા છો એ કાયદેસર રીતે કરો, અમે એમાં તૈયાર છીએ.
મહિલા સરપંચ છે તો મહિલા સરપંચ લાવે, નહીં તો આવનારા સમયની અંદર અમે ચોક્કસપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
પણ જો ગેરકાયદેસર રીતે તમે આવા દબાણો કરશો તો આના ઘાતક પરિણામો સરકારને પણ ભોગવવા પડશે. અને આ જે પણ હવે દબાણ કરવા આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છીએ. રસ્તા રોકો કરવા પડશે તો ભગતસિંહના માર્ગે રસ્તા પણ રોકીશું, રેલવેના ફાટા ઉપર બેસવું પડે તો રેલવેના ફાટે પણ બેસીશું. પણ ટૂંકમાં અમારી એક જ વિનંતી છે કે આ ગેરકાયદેસર દબાણ છે નહીં, કોઈ પણ રીતનું અહીંયા દબાણ આવવું ના જોઈએ અને દબાણ લાવે છે તો કાયદેસર રીતે લાવે અને એ પણ એમના પતિ વહીવટ કરીને ના લાવે. મહિલા સરપંચ છે તો મહિલા સરપંચ લાવે, નહીં તો આવનારા સમયની અંદર અમે ચોક્કસપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
નેસડા, મારું નામ દિનેશભાઈ મોહનભાઈ મકવાણા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. આ નેસડા ગામના સરપંચી જે દબાણ હટાવે 231ની અંદર 231ને જે દબાણ હટાવે છે એ અન્ય મકાનો, અન્ય સમાજના મકાનો આવેલા છે, 30થી 35 મકાનો. એમ છતાં કોળી પટેલ જોડે અન્યાય કરે છે, કોળી પટેલના જ મકાન હટાવે છે, જાતિવાદ કરે છે. અને આ સર્વે નંબર 28 એકર 21 ગુંઠાનો છે, એમાં કોળી પટેલને હેરાન કરે છે અને જાતિવાદ કરે છે.